એને માટે સુખ મેં તેરે સાથ ચલેંગે, દુઃખ મેં વો મુખ મોડેંગે, તેરા બનકર તેરા હી દિલ તોડેંગે દુનિયા વાલે તેરા બનકર. બે મિનિટ મને સથવારો દેજો આ દીકરીઓ માટે, બે મિનિટ આપનું રંગ છું. જુવાન દીકરીએ બાપને બેહાડી અને કોક દી પૂછવું જોઈએ, બાપ તને ઇજ્જત કમાતા કેટલા વરસ લઈ ગયા, બાપ તને આબરૂ કમાતા કેટલા વરસ લઈ ગયા, બાપ તને અહીં નાતે પહોંચાડ્યો ને પોતા પોતા કેટલા વરસ લઈ ગયા, તો બાપ અમારા હાટું કેટલો ગહાણો, અમારા હાટું કેટલો પીલાણો, તે અમારા હાટું કેટલા સંકટ સહન કર્યા, અમારા હાટું થઈને તે નાતીલાવને કેટલાને આધી આધી કરી અમારા એડમિશન માટે, અમારા ભણવા માટે. કોક દીક જુવાન દીકરીએ બાપને બેહાડી અને બધું પૂછવું જોઈએ, બાપ તને પોતા પોતા કેટલો સમય લાગ્યો, તું કેટલો અમારા માટે દુખી થયો. અને દીકરીના તમામ કોડ પૂરા કરવા માટે થઈને બાપ પેટે પાટા બાંધીને એ દીકરીને સ્માર્ટફોન અપાવતો હોય. એમાં એ દીકરી ઇન્સ્ટાગ્રામ વાપરતી થાય, ફેસબુક વાપરતી થાય, એમાં એ વોટ્સઅપ વાપરતી થાય, અને એમાં પાંત્રીસ પાંત્રીસ રૂપિયાના પેટ્રોલ નાખીને સીન નાખવાવાળા માયગા મોટરસાઇકલે નીકળી જતા હોય. એ હારા પાંચ મેસેજ કરે કે હારા બે ફોટા મોકલે, એટલે બાપને ઇજ્જતની માથે પગ દઈ અને દીકરી હાલી જવા માટે થઈને તૈયાર થતી હોય ને તેથી દુઃખ બહુ થાય. દવા માફ કરજો, ના આગેવાનો કે પોલીસ ખાતાવાળા પકડી આવ્યા હોય ને તેથી પોલીસ સ્ટેશનની માલિકો બાપને દીકરીના પગમાં પાઘડી ઉતારતો હોય ને એવા વિડિયા જોયા છે. પાઘડી ઉતારતો હોય કે મારા બાપ મારી ઇજ્જત રાખ, મારી આબરૂ રાખ, દીકરી મારી ઇજ્જત રાખ, તો એ પાછા નફટ જેવા છેટા ઉભા ઉભા એમ કહેતા હોય અમે પ્રેમ કરીએ છીએ. શું કહેતા હોય? અમે પ્રેમ કરીએ છીએ. આ જે શબ્દો બોલતા હોય ને લાખણશી ગઢવીના શબ્દો એને કહી દીજો કે love is part of life not life. Love is part of life not life. અને મારી માથે વિશ્વાસ ન આવે તો વાંચી લ્યો. સાધુ થયા પછી ભરથરીએ ત્રણ શતક લખ્યા, વૈરાગ્ય શતક, નીતિ શતક અને શૃંગાર શતક. સાધુ થયા પછી ત્રણ શતક લખ્યા. એમાં નીતિ શતકના બીજા શ્લોકની માલિક ભરથરી લખે છે કે હું પિંગલાને ચાહું, પિંગલા અસોપાળને ચાહે, અસોપાળ ગણિકાને ચાહે અને ગણિકા પાછી મને ચાહે. ધિકાર છે, ધિકાર છે, ધિકાર છે. અમરફળની વાત છે ને, વાત તમે જાણી છે. અમરફળ આવ્યું, પિંગલાને દીધું, પિંગલા સોપાળને દી આવ્યા, અસોપાળ ગણિકાને દી આવ્યો. અને ગણિકાને એમ થયું કે એક તો આ ભવ ભોગવું છું અને આમાં અમર થઈને શું કરું, બાણું લાખ માળવાનો ધણી અમર થાય તો બહુ સારું. એ આવ્યું પાછું અમરફળ ભરથરી પાસે તપાસ કરી ક્યાંથી આવ્યું, રાઉન્ડ આવેલો ઊંધો.
રાઉન્ડ આલ્યો ઊંધો અને ભરથરીના હૈયાન માલકર ઘા લાગી ગયો કે આટલી હદ સુધી પિંગલાને ચાહું અને આટલી બેવફાઈ, આટલી બેવફાઈ. અને બાણું લાખ માળવાનો ધણી બાણું લાખ માળવાની ઠોકર મારી અને નીકળી ગયો. એ દીકરીઓને એટલું જ કહું છું કે ભરથરી એ જમાનાનો શ્રેષ્ઠ સંપત્તિવાન એટલે ભરથરી બાણું લાખ, દૂજે રાજા તારે માળવો, અઢાર લાખ ઘોડાની ઘોડાર્યું, આવડી સંપત્તિનો માલિક ઉજ્જૈનનો મહારાજ એ ભરથરી. અને એ જમાનાની વિશ્વ સુંદરી એટલે પિંગલા. એમ કહેવાય પાણી પીતા તો ગળામાં દેખાતું, એટલા રૂપાળા હતા પિંગલા. એ જમાનાની વિશ્વ સુંદરી એટલે પિંગલા. અને એ જમાનાનો શ્રેષ્ઠ ધનવાન એટલે મહારાજા ભરથરી. એ જો એકાબીજાને વફાદાર ન રહી ગયા હોય તો પાંત્રી પાંત્રી રૂપિયાના પેટ્રોલિયા હું વફાદાર રહેવાના હતા. ફક્ત બનાવટની વાત છે, ફક્ત દીકરીઓને ભોળવવાની વાત છે. બાપ ધન દોલત પૈસો તો આ ભાગમાં આવશે તો આવશે, નહીં હોય તો વયો જાહે, પણ બાપની ઇજ્જતને હાચવી લેજો, બાપની આબરૂને હાચવી લેજો. એને કમાતા કેટલા વર્ષ લઈ ગયા એ બાપને ખબર હોય છે. આ કહેતા આ બધું આ તો શાસ્ત્રો વાંચો તો ખબર પડે કાળની ગતિ. હા ઠીક છે. જેટલી દીકરીઓ બેઠી છે એને વિનંતી કરું છું, બાપ હાચવી લેજો આબરૂ. ધન દોલત પૈસો એ તો છે, આ જ છે. તમારે મારી નજર સામે કેટલાય કરોડોપતિ રોડપતિ થઈ ગયા અને કેટલાય રોડપતિ કરોડોપતિ થઈ ગયા. અને ગમે એટલો કરોડોપતિ હોય, ત્રણસે ને સાઠ જોડી કપડા બહુ ત્રણસે ને સાઠ જોડી કપડા કબાટમાં પડ્યા હોય, પણ બજારે નીકળે એટલે એક જ જોડી પહેરી નીકળ્યા, ત્રણસે ને સાઠ પહેરી નીકળાય નહીં. અને એક તો આપણે હોય કોકની જાનમાં ગયા જેવી. હા, ઘણા યુવાનો થતું હોય કે આ ધીરુભાઈ અંબાણીના છોકરા હું ખાતા હોય હું પીતા હોય, એ ખાય ઘઉં ને બાજરો, એને સંભારો કરેલો ટીંડોરાનો મરચાનો કોબી નો જ કરવો પડે. એ હોનાન ગીનું શીણા લોટ ભરીને સંભારો કરે નહીં અને ખવાય નહીં. એ જીવે આપણી જેમ જ. તમા એક ચારણના શબ્દો યાદ રાખજો. તમારા ઘરમાં બે ભાઈઓ તમે હંપીને ખાઈ શકતા હો, બાપ દીકરો ભેરા બેન ખાઈ શકતા હો, કાકા ભત્રીજો ભેરા બેન ખાઈ શકતા હો, અને મામા ભાણેજને પ્રેમથી આવ્યા ગયાનો વ્યવહાર હોય અને એક ટીકડી લીધા વિનાની તમને હૈખે નીંદર આવી જતી હોય તો તમારા સુખીઓ જગતના પટમાં તે કોઈ નથી. ખાઈને હરખે નીંદર આવી જતી હોય ને. બીજી વાત તમને કહું, તમારા ઘરમાં દવાખાનું ન આવે ને એટલે સો વીઘાની મોસમ આવી. હા, એક દવાખાનું ન આવે ને એટલે માની લેવાનું સો વીઘાની ઉપજ આવી ગઈ. બસ એટલી કુદરતની મહેરબાની રહી ને એની મજા છે. બાકી ડોંગરેજી બાપાની કથા હતી.
બોમ્બે. આમાં વડીલોને ઘણાની ખબર હશે, કેન્સરના ઓલા માટે થઈને રાખી હતી એ જમાનામાં. એમાં એક શેઠ પોતાનો બંગલો જોવા તેડી ગયા, આખો બંગલો દેખાડ્યો. ડોંગરેજી મહારાજને કીધું આમાં આટલો ખર્ચો કર્યો, આટલા લાખના સોફા ને આટલા લાખનું આ ને આટલા લાખનું આ, આ એક એક રૂમમાં એસી ફિટ કરાવ્યું ને આટલું બધું જોયા પછી ડોંગરેજી મહારાજ કે આખી જિંદગીની કમાણી નાખી દીધી બંગલામાં. ક્યાં મહારાજ લગભગ કમાણી નાખી દીધી હો. ઓહો શેઠ કે લાખોનો ખર્ચો કર્યો હો, તને નીંદર ભારી આવતી છે. કે બાપા એ તકલીફ છે, નીંદર નથી આવતી. ડોંગરેજી બાપા કે એટલા લાખ ખર્ચીને પાણા ટાઢા કર્યા એના કરતા કોકના કાળજા ટાઢા કર્યા હોત તો એની હૈખે તને નીંદર આવી જાત. શું આવ્યું? કોતરું ને? હા તે બિસાડું આવે ને. હા, નાકા માથે કૂતરું બેતું હતું ને ડાઘિયું નીકળ્યું હતું, એ કૂતરું છે ને મરી ગયેલ દેવું હતું, હાવો ફૂક લકડી દેવું. એટલે ડાઘિયા કૂતરાએ કીધું કેમ આ તું મરી ગયેલ દેવું કાં છો? એ કે અમારા નાકાના માણસ છે ને લોભિયા બહુ છે, મરી ગયા બટકું નાખતા નથી ને મારી મારીને હાવ તોડી નાખ્યું. એટલે ડાઘિયાએ કીધું એક કામ કરી મારા નાકામાં આવતો રહ્યો, ત્યાં માણસ બહુ સારા છે અને અમે સહી બે ત્રણ રેરિયા હામટા એટલે ભાગમાં સારું આવશે, ત્યાં મારા નાકામાં આવતો રહે, તને કોઈ દી કોઈ કંઈ કહે નહીં. એટલે ઓલું ખહુરિયું કે આવવું નથી. કે મરવા પડ્યું તોય? એ કે હા તોય આવવું નથી. કે કેમ? કે અમારા એ નાકામાં છે ને બે હાહુ ઊભા છે ને તે હાહુ છે ને વહુને એમ કે નભાઈ જતી મને ખીચ ચડીને તેથી દાંતડે દાંતડે રાય રાય જેવડા કટકા કરી અને ખહુરિયાને ખવડાવી દે, વાટજો ને બેઠું કદી ભર્યું ભાણું ચડે. હા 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 સાહેબ, આ બધું ઝીણી વાત હોય, તૃષ્ણાને કોઈ તળિયું છે નહીં. હા, બહુ ઝીણી વાત હોય. અમારે ભવનાથના મેળામાં ફુગાવાળો ઊભો હતો, ફુગા લઈને ઊભો હતો, હાલો ફુગા લઈ જાઓ, ફુગા લઈ જાવ. એક ભાઈએ કીધું એ ભાઈ આ પેકેટનું હું? કે દસ રૂપિયા. કે ગેરંટી હું? એ કે હવા ન ભરતા સુધી. સમજાય તો થાય, હવાનો ભરો ને ફુગામાં તો જિંદગી આખી રીએ. હવા ભરીને એમ જેને જેને હવા ભરાણી ને એ જ ફૂટ્યા, બાકી હવા હા હવાનો ભરાવી જોઈએ. હા, કેમ કે આ આ નાનકડી જિંદગી, આ જિંદગાની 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 નાની સી કહાની ફાની ફરી નહીં આવવાની, જતા જતા કહેવાની હું તો જવાની એ જવાની, તા તો આથી આથી બુઢાપાની રેખા દેખાવાની, હાથે લાકડી લેવાની, બે તાલા પહેરવાની, સૈયા છોકરા તોફાની, એની ભાળ રાખવાની, બસ આમને આમ સરી જવાની. આ જિંદગાની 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 નાની સી કહાની ફાની ફરી નહીં આવવાની, જતા જતા કહેવાની હું તો જવાની જવાની, એ જવાની એ જવાની. આ નાનકડી જિંદગી હાવ શેરડીને છાઠા જેવી, માન મજા આવે તા ગાંઠ આવે. આ જિંદગી છે ને એ શેરડીને ઠાઠા જેવી છે, માન મજા આવે તા ગાંઠ આવે ને હાથ આઠ ગાંઠ વટાડી લેતા પૂછડું આવે ખારું દૂધવા જેવું.
એમાં કંઈક કરી જવું. આટલી નાનકડી જિંદગીની માલિકોર કંઈક કરી જવું, કંઈક દાતારી, કંઈક સુરવીરતા અને કરી દેજો બાપ. બે બાયું બેઠા બેઠા દહીણા દરતી હતી. એમાં એક બેઠી બેઠી દરતી જાય અને એક બેઠી બેઠી બે એક મુઠ્ઠી ઘંટીમાં નાખે ને એકાદી મોઢામાં નાખે, બે ત્રણ ઘંટીમાં નાખે.